નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જયા પાર્વતી વ્રત વિશે જાણકારી મેળવીશું. તેની સમય અને મુહૂર્ત અને તેની પૂજા વિધિ અને તેની વ્રત કથા વિશે જાણકારી મેળવીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. હિન્દુ ધર્મમાં ઘણા વ્રત અને તહેવારો મનાવવામાં આવે છે અને બધાનું પોતાનું મહત્વ છે, પરંતુ જયા પાર્વતી વ્રતનું ખૂબ જ વિશેષ મહત્વ છે. જે દર વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ મનાવવામાં આવે છે. ત્રયોદશી એટલે તેરસના દિવસે. જયા પાર્વતી વ્રત ક્યારે મનાવવામાં આવશે? જયા પાર્વતી વ્રત આજથી શરૂઆત થાય છે. અષાઢ માસની શુક્લ પક્ષની ત્રયોદશી તિથિથી ઓગણીસ જુલાઈથી શરૂ થઈ રહ્યું છે અને તે ચોવીસ જુલાઈના સવારે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં જો ઉદયા તિથિનું માનીએ તો ઓગણીસમી જુલાઈએ જયા પાર્વતી વ્રત કરવામાં આવશે. જયા પાર્વતી વ્રત પૂજાનો સમય. જયા પાર્વતી વ્રત પૂજાનો સમય. શુભ સમય ઓગણીસ જુલાઈના રોજ સવારે સાતને ઓગણીસ મિનિટથી નવને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન દેવી પાર્વતીની પૂજા કરવી શ્રેષ્ઠ છે. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પતિનું આયુષ્ય પણ વધે છે. આ સિવાય આ દિવસે વ્રત અને પૂજા કરવાથી અવિવાહિત કન્યાઓને ઈચ્છિત વરની પ્રાપ્તિ કરે છે. વ્રતની વિધિ. અષાઢ સુદ તેરસના દિવસે સ્નાન કરી સાફ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ સંકલ્પ માટે માતા પાર્વતીનું ધ્યાન કરવું. શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો. સૌ પ્રથમ ગણેશ પૂજા કરી પછી શિવ પાર્વતીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી અને ફૂલ ચડાવી પૂજા કરવી. જેમાં ઝવેરની પૂજા પણ મહત્વની છે. કોઈ પણ ઋતુ ફળ અથવા નારિયેળ અર્પણ કરવા. પછી વિધિ વિધાનથી ષોડશોપચાર પૂજન કરવું. માતા પાર્વતીનું ધ્યાન કરી સ્તુતિ કરવી. વ્રત દરમિયાન માત્રને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ જ્યુસ, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય છે. તે સિવાય એક પણ વસ્તુ ખાવાની મનાઈ છે. દૂધની મીઠાઈ ખાઈ શકાય છે. ટૂંકમાં અલુણા રહેવાની વાત છે. મીઠું ન ખાવું જોઈએ. છેલ્લા દિવસે મંદિરમાં જઈ મા પાર્વતીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવીને ખોરાક લઈને વ્રત પૂર્ણ કરી શકાય. ગૌરી વ્રતની કથા. કોઈ સમયે કૌંડિન્ય નામના નગરમાં વામન નામનો એક યોગ્ય બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણસંપન્ન પત્નીનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પ્રકારની ખોટ ન હતી, પરંતુ તેમને ત્યાં સંતાન ન હોવાથી તેઓ ખૂબ જ દુઃખી રહ્યા કરતા હતા. એક દિવસ નારદજી તેમને ત્યાં આવ્યા. તેમણે નારદજીની સેવા કરી અને પોતાની સમસ્યાનું સમાધાન પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે તમારા નગરની બહાર જે વન છે તેના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષની નીચે ભગવાન શંકર માતા પાર્વતીની સાથે લિંગ રૂપમાં બિરાજિત છે. તેમની પૂજા કરવાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂરી થશે.
ત્યારે બ્રાહ્મણ દંપતીએ તે શિવલિંગને શોધીને સંપૂર્ણ વિધિ પૂર્વક પૂજા કરી. આ પ્રકારે પૂજા કરવાનો ક્રમ ચાલતો રહ્યો અને પાંચ વર્ષ વીતી ગયા. એક દિવસ તે બ્રાહ્મણ પૂજા કરવા માટે ફૂલ તોડી રહ્યો હતો ત્યારે તેને સાપને ડંખી લીધો અને તે જંગલમાં પડી ગયો. બ્રાહ્મણ ઘણીવાર સુધી પાછો ન ફર્યો એટલે તેની પત્નીને તેને શોધવા નીકળી. પતિને બેભાન સ્થિતિમાં જોઈને તે ખૂબ જ વિલાપ કરવા લાગી અને પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીની કરુણ અવાજ સાંભળી વન દેવતા અને પાર્વતી ચાલ્યા આવ્યા અને બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું જેનાથી બ્રાહ્મણ બેઠો થયો. ત્યારે બ્રાહ્મણ દંપતીએ માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમને વરદાન માંગવા કહ્યું ત્યારે બંનેએ સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી ત્યારે માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત કરવા માટે કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું અને તેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આ વ્રત જેમાં સાત વિવિધ પ્રકારના ધાન્યના બી ઘરે કોડિયામાં માટી ભરી વાવવામાં આવે છે. આ રોપેલા દાણાનું ચાર દિવસ જતન કરવામાં આવે છે. ચોથા દિવસે જાગરણ કરી પાંચમા દિવસે તેનું નદી, વાવ કે તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. આ દિવસોમાં વ્રત કરનાર દરરોજ સવારે શંકર ભગવાન અને માતા પાર્વતીની પૂજા કરે છે. ભોજનમાં ફક્ત મીઠા વગરની વસ્તુઓ ખાવામાં આવે છે. આટલી વિરાટ હિન્દુ સંસ્કૃતિમાં ઘણા વ્રત આવેલ છે. ઘણીવાર આપણને તેનો મર્મ નથી સમજાતો પરંતુ તેમની પાછળ કોઈને કોઈ વૈજ્ઞાનિક આધાર હોઈ શકે છે. આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching video.